હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ખજૂર બિસ્કીટ. તો હવે શિયાળો નજીક આવી રહ્યો છે, તો શિયાળામાં ખજૂર ખાવો તો બહુ સારો. તો ચાલો મસ્ત મજાની રેસીપી જોઈ લઈએ ખજૂર બિસ્કીટ. ખજૂર બિસ્કીટ બનાવવા માટે મેં અહીંયા એક બાઉલ એક ખજૂર લીધેલો છે. ખજૂર મેં ઠળિયા વગરનો લીધેલો છે. તમે ગમે તે ખજૂર લઈ શકો. ઠળિયાવાળો હોય તો ઠળિયા કાઢી નાખવાના અને પોચો ખજૂર લેવાનો. બહુ કઠણ આવે છે ને તે ખજૂર નથી લેવાનો, સહેજ પોચો હોય ને તે ખજૂર તમે લઈ શકો. તો અહીંયા મેં એક બાઉલ એક ખજૂર લીધેલો છે. જે આપણે ખજૂર લીધેલો છે ને તેને આ રીતે ચાકાની મદદથી નાના નાના ટુકડા કરી લેશું, જેથી કરીને ફટાફટ મેલ્ટ થઈ જશે અને એક રસ સરસ મેલ્ટ થશે. ખજૂરની આખી આખી પેશી તમે મેલ્ટ કરવા જશો ને તો વાર લાગશે, તો ચવડ થઈ જશે ખજૂર. એટલે આ રીતે નાના ટુકડા કરી લેવાના. અને હવે અત્યારે તો બાળકોની સ્કૂલ પણ ચાલુ થઈ ગઈ છે, તો ખજૂર બિસ્કીટ આપણે કરીને રાખીએ તો બાળકોને લંચમાં પણ આપણે આપી શકીએ. મેં ખજૂરને બધાને આ રીતે ઝીણું કટિંગ કરી લીધેલું છે. ગેસ ચાલુ કરીને પેન મૂકી દીધેલું છે અને આપણે તેમાં એક ચમચી જેટલું ઘી ઉમેરીશું. ઘી મેલ્ટ થઈ જાય એટલે જે આપણે આ ખજૂર કટ કરેલો છે તે આમાં ઉમેરી દેશું. ને હવે આપણે આને ધીમા ગેસ ઉપર ખજૂરને સાવ મેલ્ટ થાય ને ત્યાં સુધી શેકી લેવાનો છે. ગેસ આપણે સાવ ધીમો જ રાખવાનો છે, ફાસ્ટ ગેસ ઉપર નથી કરવાનું, ધીમા ગેસ ઉપર કરવાનું છે. આપણે ખજૂરના નાના ટુકડા કરી લીધેલા છે ને એટલે ફટાફટ મેલ્ટ થઈ જશે. અને બને ત્યાં સુધી ખજૂર પોચો હોય ને તેવો જ લેવાનો. મેં આને એકાદ મિનિટ માટે કૂક કરેલું, પણ તોય પણ સરસ જો ખજૂર મેલ્ટ થવા માંડ્યો છે. મેં એક ચમચી એક ઘી પેલા નાખેલું, પાછું એક ચમચી એક નાખીને અને હજી સરસ કૂક કરી લઈશ. મેં એક ચમચી એક ઘી પેલા નાખેલું અને એક ચમચી પાછું નાખેલું. હવે હું એને આને સરસથી કૂક કરી લઈશ. મેં એને બે બે મિનિટ જેટલું કૂક કરેલું હશે, તો તમે જોઈ શકો છો કેટલો સરસ ખજૂર મેલ્ટ થઈ ગયો છે. અને જો તમે કઠણ ખજૂર લેતા હો ને તો એકાદી મિનિટ તમારે વધારે કૂક કરવું પડશે. બધો ખજૂર હાલશે, એવું કાંઈ નહીં કે પોચો ખજૂર જ જોશે આમાં, પણ પોચો હશે તો ઓછું કૂક કરવું જોશે. હવે ગેસ ઓફ કરી દેશું. આ સરસ કૂક થઈ ગયો છે, તમે જો બધો મેલ્ટ થઈ ગયો છે. ખજૂર આ રીતે મેલ્ટ થઈ જશે, ભેગું બધું ફરવા માંડશે ને ત્યાં સુધી આપણે તેને કૂક કરવાનું. હવે ગેસ ઓફ કરી અને આપણે આને એકાદ મિનિટ માટે થોડુંક ઠંડુ થવા દેશું ખજૂરને. ખજૂરને આપણે એક વાસણમાં લઈ લેશું, જેથી કરીને તે ફટાફટ ઠંડો થઈ જાય. હવે આ ખજૂરમાં હું બે ચમચી જેટલું ટોપરાનું છીણ ભૂકો આવે છે ને તે ઉમેરીશ. આપણે આને મિક્સ કરી લેશું આમાં. અને આમાં તમારે ફ્લેવર માટે એલચી પાવડર ઉમેરવો હોય તો તે પણ ઉમેરી શકો, પણ આપણે આમાં ટોપરાનું ખમણ ઉમેરેલું છે, કેમ કે એની તેની ફ્લેવર જ સરસ છે, એટલે આપણે કોઈ બી વસ્તુ આમાં ઉમેરવાની જરૂર નથી ફ્લેવર માટે. હવે મિક્સ થઈ ગયું છે. હવે આપણે આમાંથી એક ગોળો લેશું અને એનું થેપલી બનાવીને તૈયાર કરી લેશું.
મેં અહીંયા મેરી ગોલ્ડના બિસ્કિટ લીધેલા છે, તમે કોઈ પણ બિસ્કિટ લઈ શકો. આપણે આ બિસ્કિટને સાઈઝની થેપલી બનાવીને તૈયાર કરી લેશું. તે જ રીતે આપણે આ સાઈડ પણ લગાવી દેશું. પછી આ બાજુ પાછું આપણે ખજૂર લગાવી દઈએ ને તેના ઉપર પાછું એક બિસ્કિટ મૂકી દેશું ને પાછી ખજૂરની થેપલી બનાવી લેશું. આપણે બિસ્કિટ ઉપર મૂકી દેશું આ રીતે, ને આપણે પાછું એક બિસ્કિટ એની ઉપર મૂકીશું. કુલ આપણે ત્રણ બિસ્કિટના લેયર કરીશું. આ રીતે આપણે થેપલી કરતી જવાનું અને વચ્ચે બિસ્કિટ મૂકતું જવાનું. તે રીતે આપણે બધા લેયર બનાવી અને તૈયાર કરી લેવાના. હવે આપણે જે સાઈડનો ભાગ છે તેને પણ ખજૂર લગાવી અને પેક કરી દેશું. આ રીતે કવર કરી લેવાનું આખું. આ રીતે આપણે બધા બિસ્કિટને ખજૂરથી કવર કરી દેવાના. અને મેં અહીં ટોપરાની છીણ લીધેલી છે, તેમાં આપણે આને રગદોળી દેશું, લગાવી દેવાનું બધી સાઈડ. આપણું એક બિસ્કિટ બનીને તૈયાર થઈ ગયો. આપણે એક રોલ બની ગયો છે, તેને સાઈડમાં મૂકી દઈએ અને આમાંથી પાછી હજી થેપલી બનાવી લઈએ. ને આપણે અહીંયા બીજું બિસ્કિટ લેશું ને તેના ઉપર આ થેપલી મૂકી દેશું ને પાછી થેપલી બનાવી લઈએ. આ રીતે સાઈડમાંથી સીધ દબાવતું જવાનું, જેથી કરીને થેપલીનો શેપ સરસ આવી જાય, વિખાય નહીં. હવે આ સાઈડ પણ હું લગાવી દઈશ. ઇઝીલીથી બધી આ થેપલી બનીને થઈ જશે. હવે આ રીતે હું આખું આ બનાવીને તૈયાર કરી લઉં. જે રીતે આપણે પેલામાં સાઈડમાં લગાવેલું તે જ રીતે હું આમાં પણ લગાવી દઈશ. આપણે બધા બિસ્કિટને કવર કરી દેવાના. ને ખજૂર બિસ્કિટમાં જ્યારે આપણે ખજૂર બિસ્કિટ ખાઈએ ને ત્યારે એમાં બિસ્કિટનો ક્રંચ આવે ને ત્યારે ખાવાની બહુ મજા પડે. મેં આ ત્રણ ત્રણ બિસ્કિટની લેયર કરેલી છે, તમને જેટલી પસંદ હોય ને તેટલી તમે કરી શકો. આ રીતે હું બધો એનો સાઈડનો ભાગ કવર કરતી. પછી આને આપણે સરસથી શેપ દઈ દેવાનો. હા, બની ગયો. આપણે આને પણ ટોપરાના છીણમાં રગદોળી દેશું. બધી બાજુથી ટોપરું સરસ કવર કરી દેવાનું. તમે આમાં ડ્રાયફ્રૂટ ઉમેરવા હોય તો તે પણ ઉમેરી શકો. હવે હું આ જ રીતે આ બે કરેલા તે જ રીતે હજી એક થશે તે હું કરી લઈશ. આપણા ખજૂર બિસ્કિટ બનીને તૈયાર થઈ ગયા છે. મેં અહીંયા ચારસો ગ્રામ જેટલો ખજૂર લીધેલો હતો, તેમાંથી આપણે આ ત્રણ રોલ બનેલા છે. હવે આને આપણે થોડી વાર માટે ફ્રીજમાં હું ઠંડા થવા મૂકી દઈશ, જેથી કરીને સરસ સેટ થઈ જાય તો આપણે એને કટ કરવાની મજા આવે. મેં આને પંદર વીસ મિનિટ સુધી ફ્રીજમાં સેટ થવા મૂકી દીધેલા હતા તો સરસ સેટ થઈ ગયા છે. ઉપરથી સેજ કડક થઈ જાય ને એટલે ચાલે. એટલે આપણે આને કટ કરી લેશું. અને આને હું વચ્ચેથી પણ કટ કરી લઈશ, ચાર ભાગમાં કટ કરી લઈશ. આ રીતે સરસ ચાર ભાગમાં કટ થઈ ગયા છે. હું બધાને કટ કરી લઈશ.
ખજૂર બિસ્કીટ કટ થઈને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત મજાના બનીને તૈયાર થઈ ગયા છે. આપણે તેને સર્વ કરીશું. તૈયાર થઈ ગયા છે મસ્ત મજાના, એકદમ સરસ લેયર વાળા આપણા ખજૂર બિસ્કીટ બનીને તૈયાર થઈ ગયા છે. ગુલાબી ઠંડીની શરૂઆત થઈ ગઈ છે, તો મેં બનાવી લીધા છે ખજૂર બિસ્કીટ. જો આજની આ ખજૂર બિસ્કીટની રેસીપી તમને સારી લાગે તો એક લાઈક કરી દેજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મસ્ત મજાના બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકીએ તેવા મસ્ત મજાના ખજૂર બિસ્કીટ બનીને તૈયાર થઈ ગયા છે.